નમસ્કાર મિત્રો, અપના બજાર હાલોલના પેજમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભારત દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી અને ભારતના લોખંડી પુરુષ, મહાન નેતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત આજરોજ હાલોલ વિધાનસભાની પદયાત્રા યોજાઈ હતી, જેમાં સૌપ્રથમ હાલોલની વીએમ સ્કૂલ ખાતે જનસભા સહિત વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. જે બાદ વૃક્ષારોપણનો કાર્યક્રમ અને શપથ ગ્રહણ કરાયા હતા. જે બાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ફ્લેગ ઓફ આપી વિધાનસભા પદયાત્રાનો શુભારંભ કરાયો હતો. જે પદયાત્રામાં હાલોલ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી જયદ્રથસિંહજી પરમાર, પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંક દેસાઈ, સરદાર એટ the rate unity માર્ચના વક્તા અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પૂર્વ પ્રદેશ મહામંત્રી કૌશલ દવે, પંચમહાલ જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહ પરમાર, હાલોલ પ્રાંત અધિકારી ઇપલ્લાપલ્લી સુસ્મિતા સહિત હાલોલ તાલુકા પંચાયતના પ્રમુખ કનુભાઈ રાઠોડ, હાલોલ શહેર ભાજપા પ્રમુખ હરીશભાઈ ભરવાડ સહિત ભાજપા સંગઠનના અનેક હોદ્દેદારો, પદાધિકારીઓ સહિત કાર્યકરો હાથમાં રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનો સંદેશ જન જન સુધી ફેલાવવા યુનિટી માર્ચમાં અને પદયાત્રામાં જોડાયા હતા.